મૂળી તાલુકાના ભવાનીગઢ ગામની સીમમાં નદી કાંઠેથી ચાલુ હાલતમાં દેશી દારૂની ભઠ્ઠી સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવી. દેશી દારૂ, દેશી દારૂ બનાવવાનો હાથ ઠંડો ગરમ હાથો સહિત લાખ રૂપિયા કરતાં વધારે રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુક દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી પોલીસ સહિત સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઓફિસરને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરતા લોકો, લુખ્ખા તત્વો સહિત ઇંગ્લિશ દેશી દારૂ પડવા વેચવાનો ધંધો કરતા અસામાજિક તત્વોને ઝડપી લઈ લોકઅપ હવાલે કરી કાયદેસરની કાર્યવાહી કરી. ત્યાં સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી પીઆઈ જે જે જાડેજાને ખાનગી ચોક્કસ બાતમી મળી હતી કે મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે આવેલ નદી કાંઠે પોતાની ભોગવટાની જમીનમાં દેકાવડિયા નવલભાઈ રણછોડભાઈ નામનો શખ્સ દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી બનાવી મોટા પ્રમાણમાં દેશી દારૂ ઉતારી વેચવાનો ધંધો કરે છે. આથી એલસીબી પોલીસ ટીમના જે જે જાડેજા, ઇન્ચાર્જ પીએસઆઈ એને રાયમા, મુન્નાભાઈ રાઠોડ, દેવરાજભાઈ જોગરાજિયા, કૃણાલસિંહ રાણા, ભરતભાઈ સપાડ સહિતની ટીમ દ્વારા રેડ કરતા 300 લીટર દેશી દારૂ, 3500 લીટર દેશી દારૂ બનાવવાનો આથો, આથો બાફવાના બાફણિયા નંગ 5 સહિત 1,48,500નો મુદ્દામાલ ઝડપી લઈ મૂળી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.